porbandar ખારવા સમાજ દ્વારા અષાઢી બીજના દિવસે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. આ શોભાયાત્રામાં રાજપૂત સમાજના આગેવાનોએ ઉપસ્થિત રહી સાફા પહેરાવી આજે પણ પરંપરા જીવિત રાખી છે. ખારવા સમાજ દ્વારા અષાઢી બીજના દિવસે ઈષ્ટદેવ ભગવાન શ્રી રામદેવજી પ્રભુની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. વર્ષો પહેલા પણ રાજપૂત સમાજ દ્વારા ખારવા સમાજના વાણોટ સહિત આગેવાનોને સાફા પહેરાવી તલવાર અર્પણ કરી માતાજીની ચૂંદડી આપવાની પરંપરા છે. આજે પણ આ પરંપરા રાજપૂત સમાજના આગેવાનોએ જાળવી રાખી છે. આજે અષાઢી બીજના દિવસે ખારવા સમાજના પંચાયત મંદિર ખાતે સવારે રાજપૂત સમાજના પ્રમુખ રાજભા જેઠવા, કૃષ્ણસિંહ જેઠવા, ધમભા જેઠવા, મહેન્દ્રસિંહ જાડેજા, કુલદીપસિંહ જાડેજા, રવિરાજસિંહ જાડેજા, રણજીતસિંહ વાઢેર, જયપાલસિંહ ઝાલા, અનુરીતસિંહ જાડેજા, ગંભીરસિંહ જેઠવા, મહિપાલસિંહ જાડેજા અને બલવીરસિંહ જેઠવા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ખારવા સમાજના વાણોટ પવનભાઈ શિયાળ તથા ખારવા સમાજના આગેવાનોને સાફા પહેરાવ્યા હતા, તેમજ પુષ્પગુચ્છ આપી તલવાર અર્પણ કરી હતી અને માતાજીને ચડાવવાની ચૂંદડી આપી હતી. રામદેવજી પ્રભુના મંદિર સુધીની શોભાયાત્રામાં રાજપૂત સમાજના આગેવાનો જોડાયા હતા.
આજે અમારે અષાઢી બીજ એટલે મોટામાં મોટી બીજ અને અમારા રામદેવજી ઈષ્ટ પ્રભુ છે એમની શોભાયાત્રા અને પાલખી સ્વરૂપે આપણે દરેક ઘરે ઘરે જઈને દર્શન આપે છે. અને અમારા બસો ને દસ વર્ષ ત્યાં આજે બસો દસ વર્ષથી અમારી પરંપરા સમાજની ચાલે છે અને પિચોતેરમી જે છે એ આ પાલખી યાત્રા છે. ને અમારે આપણે શરૂઆત થાય છે એની શુભ શરૂઆત કે રાજવી પરિવાર અને રાજપૂત સમાજ અને ખારવા સમાજ બે ભાઈઓ તરીકે ભાઈચારાના નીતિ નિયમ તરીકે કે આપણે પાઘડી અને માતાજીની ચૂંટણી અને તલવાર ભેટ કરી અને આ પાલખી યાત્રાનું શુભ શરૂઆત કરે છે, જેથી કરી અને ભાઈચારો બન્યો રહી અને સમાજને ક્યારે પણ એ ઉપયોગ આવે એના માટે કરી અને તલવારનું પણ એ આપણે ઓલું કરે છે. અને આપણે સમાજને બધા સાથે મળી અને શોભાયાત્રા અને દરેકે દરેક પોરબંદરના દરેક લોકો આમાં સાથે જોડાય છે અને સમાજને ને રામદેવજીના દર્શન કરવા માટે, જેથી કરી ને આ શોભાયાત્રા સુખ સંમતિ પતે છે, સારી રીતે પતે એના માટે જે તંત્રએ જે વ્યવસ્થા કરી રાખી છે એને પૂરેપૂરો બધા સૌ લાભ લઈ અને એના સાથે કોર્ડિનેશન કરી અને મેનેજમેન્ટ કરીને આપણે પાલખી યાત્રાનું શુભ શરૂઆત આપણે અષાઢી આપણે પંચાયત મઢીથી લઈને શીતલાઈ ચોક, શીતલાઈ ચોકથી લઈને સ્વસ્તિક હોલ, સ્વસ્તિક હોલથી પાછી પૂર્ણાવટી આપણે સમાજના મઢીએ પૂર્ણાવટી થાય છે.
સૌને જય માતાજી. અષાઢી બીજના પાવન પર્વ નિમિત્તે પોરબંદર રાજપૂત સમાજ અને આ પોરબંદર રાજવી પરિવાર તરફથી વર્ષોથી આ પરંપરા ચાલી આવે છે કે જ્યારે પણ ઈષ્ટદેવ રામદેવજી મહારાજનો વરઘોડો નીકળે છે ત્યારે પોરબંદર રાજ પરિવાર તરફથી શક્તિના પ્રતીક રૂપે તલવાર ભેટ કરવામાં આવે છે. કારણ કે ખારવા સમાજના વાણોટ એ એક શક્તિના પ્રતીક રૂપે સમાજ એને સમાજની ઉપર કાયમ એક શક્તિનું પ્રતીક રહે, માતાજીની કૃપા બની રહે અને ઈષ્ટદેવ રામદેવજી મહારાજની કૃપા બની રહે, સમાજને મતલબ સુખ, શાંતિ, સમૃદ્ધિ, યશ, કીર્તિ અને આરોગ્યમય જીવન બની રહે એ માટે રાજવી પરિવાર અને રાજપૂત સમાજ કાયમ અઢારે વર્ણને સાથે રાખી સમાજની પ્રગતિ થાય, સમાજનો વિકાસ થાય તે માટે આ વર્ષોથી પરંપરા ચાલી આવે છે. જ્યારથી પણ આ ખારવા સમાજના વાણોટશ્રીની નિમણૂક થાય છે ત્યારે રાજપૂત સમાજ અને રાજવી પરિવાર શક્તિના પ્રતીક રૂપે તલવાર ભેટ આપે છે. માતાજી સૌને સુખ અને શાંતિ અને સમૃદ્ધિ આપે તે માટે માતાજીને ચુંદડી ભેટ અર્પણ કરવામાં આવે છે. તે માટે સૌને ભાઈચારો કાયમ જળવાઈ રહે તે માટે ક્ષત્રિય સમાજ અને ખારવા સમાજ સાથે મળી પોરબંદરનો સર્વાંગિક વિકાસ થાય અને ભાઈચારો જળવાઈ રહે એટલા માટે માતાજી સૌને સુખ અને શાંતિ, ઈષ્ટદેવ રામદેવજી મહારાજ સુખ અને શાંતિ અને સમૃદ્ધિ અર્પણ કરે એવી આશા સાથે શુભકામના. જય માતા. અષાઢી બીજના પાવન પર્વ નિમિત્તે જ્યારે રામદેવજી મહારાજની આ પાલખી યાત્રા નીકળે છે ત્યારે સૌ પ્રથમ રાજવી અને રાજપૂત સમાજ તરફથી જ્યારે માતાજીને ચુંદડી અર્પણ કરવામાં આવે છે, વાણોટશ્રીને શક્તિના પ્રતીક રૂપે તલવાર ભેટ કરવામાં આવે છે અને વાણોટશ્રીને સન્માન માટે સાફો પહેરાવી પ્રથમ જ્યારે માતાજીને ચુંદડી સમાજ અને રાજપૂત સમાજ તરફથી ચડાવવામાં આવે ત્યારબાદ રામદેવજી મહારાજના વરઘોડાનું પ્રસ્થાન થાય છે.
આજે પણ આ પરંપરા રાજપૂત સમાજે જાળવી રાખી છે. ત્યારબાદ પરંપરા મુજબ રામદેવજી મહારાજના મંદિરે તેમજ માતાજીના મંદિરે ખારવા સમાજના વાણોટ પવનભાઈ શિયાળ તેમજ પંચ પટેલોએ તેમજ રાજપૂત સમાજના આગેવાનોએ સાથે દર્શન કરી અને શોભાયાત્રાની શરૂઆત કરી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News Porbandar.